મહેસાણાના ખેરાલુમાં રવિવારે ચેટીચાંદ પર્વની સિંધી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી, જેમાં ઝૂલેલાલ મંદિરના શણગાર કરવામાં આવ્યો અને વહેલી સવારથી જ વધારેલા ચણા અને દૂધ, કોલ્ડ ડ્રિંક્સના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. ઝૂલેલાલ ભગવાનના મંદિરેથી શાનદાર શોભાયાત્રા પણ નીકળી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ હાજરી આપી અને પોતાના તહેવાર રંગે ચંગે ઉજવ્યો હતો. ત્યારે ખેરાલુ પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અનુપ
શું નામ આપ?
મારું નામ વસરદાસ દૌલતરામ રામનાણી.
આ જે કાર્યક્રમ છે એ વિશે શું કહેશો?
આ કાર્યક્રમ અમારા ઝૂલેલાલ ભગવાનનો છે, જે ઈષ્ટદેવ અમારા થાય, એમના નિમિત્તે આ ચેટીચંદ છે. અને એ પ્રસંગ દર વર્ષે અમે બહુ ધામધૂમથી અમારો આખો સિંધી સમાજ આખા ભારત દેશમાં અને આખા વિશ્વમાં ઉજવે છે. એ અનુસંધાને અમે ખેરાલુવાળા બી ઝૂલેલાલ સેવક મંડળવાળા સભ્યો આ કાર્યક્રમને બહુ ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ. એમાં અહીંયા આગળ પ્રસાદ તરીકે ચણા આપવામાં આવે છે. પછી ત્યાં આગળ બે ટાઈમ ભંડારો હોય છે સમાજ માટે જમવા માટેનો. પછી ઝૂલેલાલ ભગવાનનું જન્મદિવસે વરઘોડું નીકળે છે અને એના પછી પાછું સાંજે ઝૂલેલાલ ભગવાનના ભજન કીર્તનનો કાર્યક્રમ ઝૂલેલાલ મંડળવાળા કરે છે. ઝૂલેલાલ મંડળ આ બધું વર્ષોથી કરે છે. અહીં એક ભવ્ય ઝૂલેલાલનું મંદિર પણ બનાવેલું છે. મંડળવાળા અથાગ મહેનત કરે છે. એમાં નારીભાઈ છે, પ્રકાશભાઈ છે, દીપુભાઈ છે, જીતુભાઈ છે, રાણાભાઈ છે, પછી જગદીશભાઈ છે, પછી આ બીજા બી બધા સભ્યો જે છે એ બધી બહુ મહેનત મજૂરી કરીને પ્રસંગ બહુ રંગે ચંગે અને ધામધૂમથી ઉજવે.
ચાવડા સાથે કાલુ રમઝાન, Divyang News, ખેરાલુ, Mehsana.